હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે પ્રોટીન પીઝા. તમે એને ડાયટ પીઝા પણ કહી શકો છો. એક કપ પલાળેલી પીળી મગની દાળ લઈએ છે. એક લીલું મરચું અને એક ટુકડો આદુનો લીધો છે. આને આપણે થોડું પાણી નાખી અને પીસી લઈએ છે. દાળ પીસાઈને તૈયાર છે. હવે એને એક બાઉલમાં લઈ લઈએ. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ છીએ. 5 ચમચી ઈનો એડ કરીએ છીએ. હવે એને મિક્સ કરી લઈએ. આ બેટરમાંથી આપણે પીઝાનો બેઝ બનાવી લઈએ. આને આપણે પુડલાની જેમ ઉતારીએ છીએ, થોડું જાડું રાખીએ છીએ અને અત્યારે આપણે નોનસ્ટિક પેનમાં બનાવી રહ્યા છીએ, જેથી આપણે તેલનો ઉપયોગ નથી કરતા. હવે આપણે એને ઢાંકીને મીડિયમ ફ્લેમ પર થવા દઈએ છીએ. પીઝાના ટોપિંગ માટે આપણે પનીરને તૈયાર કરી લઈએ. અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. એક નાની ચમચી તંદૂરી મસાલો લઈએ છે. અહીંયા મેં તંદૂરી મસાલો લીધો છે, તમે ઘરના રૂટીન મસાલા પણ કરી શકો છો. આને સરખું મિક્સ કરી અને રાખી દેવાનું છે. હવે આપણે પીઝાના બેઝને ચેક કરી લઈએ. સરસ થઈ ગયો છે, એને પલટાવી લઈએ. હવે એના ઉપર આપણે પીઝા સોસ લગાવી દઈએ. અહીંયા મેં એક ચમચી પીઝા સોસ લીધો છે, જેને આપણે આખા બેઝ ઉપર સરખી રીતે ફેલાવી દઈએ. એના ઉપર આપણે પીઝા ચીઝ લગાવી દઈએ. ચીઝ તમે તમારી મરજી મુજબ વધારે ઓછું લઈ શકો છો. હવે એના ઉપર આપણે પીઝા પાસ્તા મસાલો છાંટી દઈએ, જે બજારમાં ઇઝીલી અવેલેબલ છે. એના ઉપર હવે કેપ્સિકમ લગાવી દઈએ.
હવે આપણે એના ઉપર ટમેટાના ટુકડા મૂકી દઈએ. એના ઉપર હવે કાંદાના ચોરસ ટુકડા મૂકી દઈએ. એના ઉપર મકાઈના દાણા લઈએ છે. એના ઉપર આપણે તૈયાર કરેલું પનીર મૂકી દઈએ. પનીર નાખવાથી આ પીઝામાં પ્રોટીનનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે. એના ઉપર ફરી ચીઝ નાખીએ છે. થોડો ફરી પીઝા મસાલો એડ કરીએ છીએ. ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને ઢાંકીને થવા દઈએ છીએ. હેલ્ધી પ્રોટીન પીઝા તૈયાર છે. છે ને ડાયટમાં ખાઈ શકાય એવા પીઝા. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.